Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહમંત્રી અમિત શાહના વિરુદ્ધમાં હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે બહુજન સમાજ પાર્ટી અને સામાજિક આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવાયું. તાજેતરમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં બંધારણના ઘડવૈયા વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું અને આંબેડકર આંબેડકર બોલવું એ ફેશન ગણાવ્યું, જેથી સમગ્ર દેશમાં બહુજન સમાજની લાગણીને ખૂબ જ ઠેસ પહોંચી છે. ત્યારે આ પૂર્વ તડીપાર ગૃહમંત્રી અમિત શાહના વિરુદ્ધમાં હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે બહુજન સમાજ પાર્ટી અને સામાજિક આગેવાનો સાથે આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવવામાં આવ્યો, સાથે જ ગૃહમંત્રીના રાજીનામાની માંગણી કરવામાં આવી. રિપોર્ટર ગુણવંત બેરણા, હિંમતનગર.
બાબા સાહેબના માટે હલકી ભાષાનો ઉપયોગ કર્યો છે અને ભારતના ગૃહમંત્રી કમનસીબે આવી ભાષાનો ઉપયોગ કરે એ ખરેખર ભારત માટે શરમજનક વાત છે. નરેન્દ્ર મોદીએ આ જે આપણા પૂર્વ તડીપાર ગૃહમંત્રી છે એમનું રાજીનામું આપવું જોઈએ એવી અમારી માગણી છે અને આપ શ્રીને અમે એ દ્વારા વિનંતી કરીએ છીએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.